મોરબીના હળવદના ચુપણી ગામે એક જ સમાજના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. સાસરિયા પક્ષવાળા સાસરિયા પક્ષવાળાએ પિયર પક્ષવાળાને માર્યો માર. દેવી પૂજક સમાજ સમાધાન માટે ભેગો થયો અને બાદમાં બઘડાટી બોલી હતી. સાસરિયામાં દીકરીને હેરાન કરતા હોવાથી મનદુખ ચાલી રહ્યું હતું. ચૂપણી ગામે સમાધાન માટે બોલાવી માર મરાયો. અથડામણમાં સાત વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થઈ છે. આ તમામને સારવાર માટે હળવદ સરકારી હોસ્પિટલે ખસેડાયા છે.
વીડી જાંબુડિયા પરણાવી છે. એટલે એને ચાર છોકરા થયા. પહેલેથી દુઃખ તો દેતો જ, તો એને વકીલ વજીતા કાગળ લખાવી અને પાછી અમે મોકલાવી હોના ટેપ ઉપર.
કોના ટેપ
તો અમે કીધું સુધરી જશે. પછી હમણાં હમણાં આગળ આગળ ચાર છોકરા થયા. ચાર છોકરા થઈ ગયા ને તો હજી સુધરતો તો છે જ નહીં, પણ અત્યારે હવે અંતિ દુઃખ દેવા માંડ્યો. અંતિ એટલે છોડીએ મારી મારીને મારે એટલી કોઈ પૈસો ન દે, કોઈ કાંઈ નહીં, એની રીતે એને ચાર ચાર છોકરા સી રીતે જીવાડવા? પછી છે ને પછી મારી દીકરી છે ને બહુ મારીને પછી મારી દીકરી આત્મહત્યા કરવાનો વિચાર કર્યો. પછી અમને એક વ્યક્તિએ ફોન કર્યો ને પછી એને બાપુજીને લઈ આવ્યા કે મરવા નથી દેવું, આપણે લઈ આવીએ. એને બાપુજીને અહીં લઈ આવ્યા. અહીંયા આવીને અમે પાટા પિંડી કરી અને મારી દીકરીને હાજી કરી. હાજી કરીને ત્યાં બે ત્રણ દિવસ થયા ને ત્યાં પાછો મારા ઘરે પોગી ગયો મારો જમાઈ. મારો જમાઈ આવીને આવીને સીધો દારૂ પી ગયો. દારૂ પીને મારી દીકરીને સીધો મારવા જ મીંડો ને મારવા મીંડો તે આ હા પછી આને એને બાપ માથે બેસી ગયો.
કવાડા ગુજરાતી
એ માન માન કોક ગામના લોકો હતા એને બાયા મુકાયા મુકાયા. પછી એ જુદા પડી ગયા. તે કાંઈક કવાડા જેવું હતું ને કવાડા જેવું મારી દીકરીને અહીંયા માર્યું, કવાડાની ગુંદરાટી મારી, મારી છોડી બે પાન થઈને પડી ગઈ અને ભાગી ગયો. એ જમાઈ ભાગી ગયો. પછી ઘર ભેરો થઈ ગયો મારીને સીધો. પછી અમે હે ને અમે મૂળી હોસ્પિટલમાં અમે દાખલ કરી. અહીંયા દાખલ કરીને કેસ કર્યો. કેસ કર્યો ને સરકારીમાં અહીંયા કેસ કર્યો.
સરકારી.
કેસ કરીને પછી અમે પાછા આવ્યા. પાછા આવ્યા તો બે તો અમને ધમકીઓ દીધા જ કરે, મારવા અમને ઘર બહાર અમને બાયણે નીકળવા જ ન દે. પરણાવી વીડી જાંબુડિયા પરણાવી છે.